ઓગણીસ માર્ચ બે હજાર પચીસ શનિવારના રોજ પોલીસ હેડક્વાર્ટર ખાતે કચ્છની બાર ટીમોને સાંકળતી પોલીસ પ્રજા સમન્વય શૂટિંગ વોલીબોલ ટુર્નામેન્ટ યોજાઈ હતી. આ સ્પર્ધામાં પોલીસ હેડક્વાર્ટર એક, પોલીસ હેડક્વાર્ટર બે, શિક્ષક ટીમ પાનધ્રો ઘડુલી, નો ફાઉલ ડોક્ટર મગન પટેલ ભારાસર, મરીન જીબી સહિત કુલ બાર ટીમોએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટ પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વડા શ્રી વિકાસ સુંડા સાહેબના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ પ્રસંગે શ્રી વિશ્રામ ચૌધરી, પ્રમુખ, કચ્છ ચૌધરી સમાજ, શ્રી બી એમ દેસાઈ, નિવૃત્ત ડીવાયએસપી તેમજ આરપીઆઈ રાતડા સાહેબ, શ્રી સરવૈયા સાહેબ, શ્રી જાડેજા સાહેબ તેમજ બીડીડીએસ પીએસઆઈ શ્રી કાગ સાહેબ વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને સ્પર્ધાના ખેલાડીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. એસપી શ્રી વિકાસ સુંડા સાહેબે ટુર્નામેન્ટના સુંદર આયોજન માટે પ્રશંસા વ્યક્ત કરી હતી અને આગામી સમયમાં પાસિંગ વોલીબોલ માટે પણ ઉત્તમ મેદાનના નિર્માણની જાહેરાત કરી હતી. તેમણે પોતાની રમત પ્રત્યેની લાગણી વ્યક્ત કરતા પોતે બાસ્કેટબોલ ખેલાડી તરીકેની યાદો પણ તાજી કરી હતી તેમજ પોલીસ પ્રજા વચ્ચે આવી જ ખેલદિલી મિત્રતા બની રહે તેવી અપેક્ષા વ્યક્ત કરી હતી. આ ટુર્નામેન્ટમાં નો ફાઉલ ટીમ વિજેતા બની હતી, જ્યારે પાનધ્રો ઉપવિજેતાના ખિતાબે નવાજાઈ હતી. વિજેતા અને ઉપવિજેતાને શ્રી પૃથ્વીરાજ ઝાલા, શિક્ષણ સેવા વર્ગ બે, ડોક્ટર વિષ્ણુભાઈ ચૌધરી, પ્રદેશ સદસ્ય, રમતગમત સેલ તેમજ શ્રી નરેન્દ્રસિંહ ઝાલા, શ્રી રાજેશ પટેલ, શ્રી રસિકભાઈ કથરોટિયા, શ્રી મહેશ ત્રિવેદીના હસ્તે ટ્રોફી આપવામાં આવી હતી. સમગ્ર ટુર્નામેન્ટને અર્બુદા સિક્યુરિટી એજન્સી, ઓધવ એન્ટરપ્રાઇઝ લિમિટેડ ભુજ તથા શ્રી વિશ્રામભાઈ ચૌધરી દ્વારા સૌજન્ય પ્રાપ્ત થયું હતું. શ્રી આનંદ ચૌધરી, અર્બુદા હોટલ પેલેસ તરફથી એલઈડી લાઇટનું પણ યોગદાન મળ્યું હતું. આ સફળ આયોજનમાં શ્રી એસ કે જાદવ, શ્રી અજય બારોટ તેમજ શ્રી રમેશભાઈ મકવાણા, શ્રી કલ્પેશસિંહ જાડેજા, શ્રી વિજય ચૌધરી, શ્રી પંચાભાઈ ચૌધરી, શ્રી માધુસિંહ સહિતના કાર્યકર્તાઓએ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. આ તકે તમામ ટીમોને હાર્દિક અભિનંદન અને ભાવિ રમતમાં શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.